નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે નેમેટોડ, નેમેટોડ એટલે કે કૃમિ, અને એમાંય પાક જોઈએ તો કે તરબૂચ અને ટેટી. કેમ કે વેલાવાળા જેટલા કંઈ શાકભાજી છે, કાકડી છે, તરબૂચ છે, ટેટી છે, દૂધી છે, તુરિયા છે, આ બધા પાકમાં ધીમે ધીમે દિવસે દિવસે જમીનજન્ય જીવાત અને રોગનું પ્રમાણ વધતું જાય છે. એમાં નેમેટોડની વાત કરીએ તો કે નેમેટોડ બે પ્રકારના આવે છે કે રૂટ not nematode, કે જે આપણા વેલાવાળા શાકભાજી જે કંઈ હોય છે એમાં વધારે હોય છે. ત્યાર પછી આગળ પણ આપણે એક વીડિયો મૂક્યો તો પોટેટો સિસ્ટ નેમેટોડ, એટલે કે બટાકાની અંદર આવતા નેમેટોડ. એટલે નેમેટોડને હિસાબે ઘણું બધું આપણને આર્થિક નુકસાન જાય છે અને જમીન જમીનની અંદર નેમેટોડ રહી અને મૂળ મૂળ ઉપર જે નેમેટોડ જે છે એ પોતાની કોલોની ડેવલપ કરી અને ખોરાકને ઉપર જતો અટકાવે છે. બીજું કે નેમેટોડ મૂળમાં હોલ કરી અને બીજી જે નુકસાનકારક ફૂગ જમીનમાં જે પડી છે એનું પાછું પાણી દ્વારા એનું વહન પણ કરે છે. એટલે કે બે રીતે નુકસાની જાય છે. ફૂગ અને બેક્ટેરિયા જે કંઈ જમીનમાં પડેલા છે નુકસાનકારક એને વહન કરવાનું કામ કરે છે. બીજું, ખોરાક જે કંઈ ઉપર જતો હોય એને ખોરાકનો સંગ્રહ કરી રાખે છે કે જેનાથી છોડ છે એ બળભંગ થઈ જાય છે. એટલે કે ફળ ઉપર જે જાતું હોય, અસર થતી હોય ખોરાકની, એ અસર નથી થતી. વહેલા ઘણી વખત એવું થાય છે વહેલા લીલા રહેશે, ફળ જે હોય એનું ડેવલપમેન્ટ બહુ થતું નથી. એટલે નેમેટોડ આ રીતે ધીમે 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 ઘણું બધું નુકસાન કરે છે અને આપણને ખ્યાલ આવતા એમાં વાર લાગી જાય છે. બીજું કે નેમેટોડ આવવાના કારણોમાં જોઈએ તો કે જે ગોરાળું અને રેતાળ જમીન છે એમાં એનું વધારે આક્રમણ રહેતું હોય છે જ્યારે કાળી જમીન કરતાં. બીજું કે જે સોલેનેસી ફેમિલી કે કુકરબિટેસી ફેમિલી એક જ કુળના પાક જે વારંવાર એક જ જમીનમાં થતા હોય તો એમાં પણ આ આક્રમણ નેમેટોડનું વધારે રહેતું હોય છે. દાખલા તરીકે આપણે ટમેટી છે, મરચી છે, બટાકા છે કે આ તરબૂચ ટેટી છે, આજ આના જ પાક જો એક જ જમીનમાં હોય તેમાં વધારે રહે. એ ઉપરાંત અમુક નિંદાણ નિંદાણ પણ છે કે જેમાં આપણે પોલરો છે, પોપટી છે, ગાડર છે, ભોય રીંગણી છે, દારૂડી છે, કે આ બધા જે નિંદામણ છે એ નિંદામણમાં જોઈએ તો કે એના એ જે જમીનમાં થતા હોય તો એ પણ આપણને ઘણું બધું નુકસાન કરે છે. હવે જ્યારે નેમેટોડને નિયંત્રણ કરવાની વાત આવે તો કે કોઈ પણ જમીન છે એ રોગ અથવા જીવાતમાંથી આપણે આખી જમીન ચોખ્ખી ન કરી શકીએ. આપણે આગલા સુકારાના વિડીયોમાં પણ જણાવેલું છે કે જમીનજન્ય કાંઈ પણ રોગ કે જીવાત હોય એને આપણે બધાય પ્રકારના પ્રયત્ન કરીએ ત્યારે આપણને એમાં ચાલીસથી પચાસ ટકા જેવું નિયંત્રણ મળે. સો ટકા આપણે નિયંત્રણ મેળવી શકતા નથી. હવે નિયંત્રણમાં અલગ અલગ મેથડ ઘણી બધી હોય છે. એમાં પહેલાં આપણે બાયોલોજિકલ મેથડની વાત કરીએ તો કે બેસિલસ થુરેન્જિનેસ જે છે એને પિયત સાથે જમીનમાં આપવામાં આવે રૂટ ઝોનમાં. હવે પહેલી વાત તો એ છે કે નેમેટિસાઇડ કાંઈ પણ આપણે આપીએ તો કે જે કોઈ પાક હોય એના મૂળનો જે વિસ્તાર છે એ મૂળના વિસ્તારમાં જ આપવાનું થાય છે. એનાથી આપણે આગળ કે પાટલામાં કે બીજે કાંઈ આપીએ તો એનો કોઈ ફાયદો નથી. તો કે મૂળના વિસ્તારમાં જે બેસિલસ થુરેન્જિનિસ આપી શકાય. બીજું ઈપીએન કે એન્ટોમોપેથોજેનિક નેમેટોડ અનેરી ઈપીએન કરીને છે, એક એકરે એક કિલો આપી શકાય. ત્રીજું છે પેસિલોમાઇસિસ છે, એક એકરે એક કિલો આપી શકાય. પણ જૈવિક નિયંત્રણમાં આપણે એડવાન્સ આપેલું હોય તો આવે નહીં, અને ઘણી વખત એવું થાય એડવાન્સ આપેલું હોય તો પણ આવી જાય છે. એટલે એવું નહીં માનવાનું કે આ આપણે આપી દીધું તો આવશે જ નહીં. એટલે બાયોલોજિકલ નિયંત્રણ આપણે એડવાન્સ છે આવી ગયા પછી એમાં કરવું હોય તો અઘરું પડે છે. ત્યાર પછી કેમિકલ નિયંત્રણની વાત કરીએ તો કે કાર્બોસલ્ફાન જે છે પચીસ ટકા ઈસી છે, એક એકરે પાંચસો એમએલ પીએચ સાથે પીવડાવી શકાય. કાર્બોફ્યુરાન ત્રણ ટકા ગ્રેન્યુલ છે, એક એકરે પાંચ કિલો આપણે વાવતી વખતે પાયામાં નાખી શકાય. બીજું કે જ્યારે આને વધારે પડતો નેમેટોડ આવતો હોય ત્યારે કે ઉનાળે ઊંડી ખેડ કરી અને તપવા દઈ અથવા મકાઈ અને જુવાર જેવા પાકનું વાવેતર કરી અને પાકની ફેરબદલી કરી એમાં પણ આપણને રાહત મળે છે. ત્યાર પછી કેમિકલમાં બીજી એક વાત કરીએ ઓર્ગેનિકમાં, તો કે લિટમસ એગ્રીટેકનું જે લક્ઝરી કરીને આવે છે, એક એકરે સાતસો પચાસ એમએલ ચડાવી અને એના પણ પરિણામ સારા મળે છે. પણ આમાં એવું થાય છે કે પહેલાં આપણે ભેજ એકદમ હર્બલ પ્રોડક્ટ છે એટલે કે ભેજ છે એકદમ પાળો ભીનો કરી નાખવાનો, પાળો ભીનો થયા પછી એન્ડના સમયમાં આપવાનું, એટલે કે મૂળના વિસ્તારમાં આવે એ રીતે જ આપવાનું. ત્યાર પછી આ લક્ઝરી ચડાવ્યા પછી પાછળથી પિયત આપવાનું નથી, નહીંતર એવું થશે કે પાણી સાથે છે લક્ઝરી નીચે જતું રહે તો જ્યાં કામ કરવાનું છે ત્યાં કામ કરશે નહીં. અને ત્યાર પછીની વાત કરીએ તો કે બાયરનું જે વેલમ પ્રાઇમ કરીને આવે છે કે ફ્લોપાયરામ, એ એક એકરે અઢીસો એમએલ આપી પણ એના પણ નિયંત્રણ મેળવી શકાય છે. ત્યાર પછી એક અદામાનું છે, અદામા નિમિટ્સ કરીને જે આવે છે કે એમાં ફ્લુ એન્ડ સલ્ફ્યુરન બે ટકા ગ્રેન્યુલ છે, એનો ડોઝ છે પર પ્લાન્ટ દસ ગ્રામ. એટલે દસ ગ્રામ જે છોડ છે, વેલો છે, એના થડની આજુબાજુમાં એક રિંગ કરી અને દસ ગ્રામ એને નાખવાનું હોય છે. કેમ કે નેમેટોડ ફ્રી આપણે ક્યારેય આખી જમીન કરી શકવાના નથી, પણ આપણે પાક જે છે એ નેમેટોડથી બચાવવા માટે જે એનો મૂળનો જે વિસ્તાર છે, રૂટ ઝોન છે, એ રૂટ ઝોનથી આપણે દવાનું રક્ષણ આપી અને પાકને આપણે થોડોક બચાવી શકીએ. અને નેમેટોડમાં એવું પણ થાય છે કે જેને હિસાબે પા વેલા છે આવું સુકાઈ નથી જતા, બળભંગ થઈ જાય છે, અધમુઆ થાય છે. તો આ બધી વસ્તુઓના અલગ અલગ આપણે પ્રયોગ કરી અને નિયંત્રણ થોડું ઘણું લઈ શકાય. એમાં જે લક્ઝરી છે એ એક એકરે સાતસો પચાસ એમએલ ડ્રીપમાં ચડાવી અને એના રિઝલ્ટ પણ આપણને બટાકામાં પણ સારા મળેલા છે અને તરબૂચ ટેટીમાં પણ આપણે ડેમો લીધા એમાં પણ રિઝલ્ટ સારા મળેલા છે. તો આવી રીતે નેમેટોડ જો હોય તરબૂચ ટેટીમાં તો અલગ અલગ મેથડથી જૈવિક છે, કેમિકલ છે અને રાસાયણિક છે, આ બધી પ્રક્રિયાથી નિયંત્રણ મેળવી શકાય. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.